અને આજે વર્ષો પછી મારા વાજિયા મેણા ભાગ્યા છે. બંને કુંવરોનો જન્મ થયો છે, તેમના નામ અને જન્મ કુંડળી જોવાના છે, તો બનશે કે કેમ?
અરે મહારાજા, રાજમાં રહેવું રાજમાં ખાવું કામ ના બને, અને આ તો અમારો બાપ દાદાનો ધંધો છે મહારાજ.
હા ભૂદેવ. હા તો ભૂદેવ, મોટા કુંવરથી શરૂઆત કરો.
ભલે મહારાજા. આજે બગલમાંથી કાઢ્યું જો શેટી પડો રે. અરે જોવે કુંવરો નાના, આજ બગલમાંથી કાઢ્યું જો શેટી પડો રે.
હા ભૂદેવ.
અરે યાદે પેલા રે પનારે મરલે
એ હા ભૂદેવ.
અરે આવી ગયા કુંવરો નાના, રાજાજી મારા, આજ બીજા રે પનારે મરલે
એ હા ભૂદેવ.
અરે મહારાજા, પહેલા પાને પહેલા કુંવરનું નામ આવે છે વિરમદેવ.
હા ભૂદેવ.
વિરમદેવાનું નામ આવે છે મહારાજ.
અરે ભૂદેવ, તમે એક બ્રહ્મનું સંતાન છો. તમે જે જોયું હશે તે સાચું અને સત્ય જ હશે. માટે હવે નાના કુંવરનું નામ અને જન્મ કુંડળી જુઓ ભૂદેવ.
ભલે મહારાજા. આજે બીજા રે પાના રે જોવે કુંવરો નાના, આજ બીજા રે પાના રે ફેરવે રે.
એ હા ભૂદેવ.
અરે આજે બીજા રે પાના રે જોવે કુંવરો નાના, આજ બીજા રે પાના રે જોઈ રે વયા.
એ આવી ગયા કુંવરોના નામ, બીજા રે પાડા રે વરદેવ જોઈએ વળ્યા. અરે મહારાજા, બીજા કુંવરના નામ પણ જોઈ ચૂક્યો છું અને જેમ જેમ મારી જન્મ કુંડળી જોઉં છું ને તેમ તેમ મહારાજા કંકુના સાટણા સંતાય છે.
હા ભૂદેવ.
મહારાજા, કંકુના સાટણા સંતાય છે અને તુલા રાશિમાં એમનું નામ આવે છે, નામ ધરાવે છે. રામદેવ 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 નામ લખાય છે અને રામદેવ નામ ધરાવે છે મહારાજ. અને જેમ જેમ એમની જન્મ કુંડળી જોઉં છું તેમ તેમ કંકુના સાટણા સંતાય છે અને 10 થી 12 વર્ષના થાય અને ભૈરવ રાક્ષસનો સંહાર કરે અને સાથે સાથે જગમાં પણ એમનું નામ અમર થાય અને સાથે સાથે તમારું પણ નામ અમર થાય અને આપની ભક્તિની શક્તિથી આપના ઘરે દ્વારિકાનો નાથ પધાર્યો હોય એવી એમની જન્મ કુંડળી છે મહારાજા.
અરે ભૂદેવ, ધન છે તમારા માતા પિતાને કે તમે મારા બંને કુંવરોની આટલી સરસ મજાની જન્મ કુંડળી જોઈ છે. પ્રધાન વીરા, આ ભૂદેવને ઊંચું થાય એટલું ધન આપો, હીરા માણેક મોતી જે જોઈએ તે આપીને સુખથી વિદાય કરો. આજુબાજુથી પધારેલા ભાવિ ભક્તજનો, વડીલો, માતાઓ, બહેનો, યુવાન મિત્રો અને નાના ભૂલકાઓને વાઘડુંગરી રામા મંડળના બે હાથ જોડી પ્રેમપૂર્વક જય રામાપીર, જય માતાજી. મિત્રો, આખ્યાન તો તમે ઘણા બધા નિહાળ્યા હશે, પરંતુ જેણે આખા ગુજરાતની અંદર રામદેવ પીરના આખ્યાનમાં ધૂમ મચાવી અને જેને ખૂબ જ લોકચાહના મેળવી છે એવું આ મહીસાગર જિલ્લાનું કડાણા તાલુકાનું એકમાત્ર લોકપ્રિય રામમંડળ એટલે કે વાઘડુંગરી. મિત્રો, અહંકાર નથી કરતા, અમારા દરેક આખ્યાન લાઈવ હોય છે. અમારી યુટ્યુબ ચેનલ વાઘડુંગરી રામા મંડળ, રોજના 10,000થી વધુ લોકો અમારું લાઈવ આખ્યાન નિહાળે છે. મિત્રો, અહીંયા કોઈ કલાકાર નથી, બધા આપના જેવા સામાન્ય માણસો છે. મિત્રો, અહીંયા મારા મંડળની વિશેષતા કે આજના 21મી સદી અને ટેકનોલોજીના યુગને ધ્યાનમાં રાખી અને ભગવાન રામદેવજીનું જીવન ચરિત્ર આપની સમક્ષ રજૂ કરવાનો અમે પ્રયત્ન કર્યો છે. મિત્રો, કોઈકને એમ થતું હશે કે વાઘડુંગરી વાળા ભાઈઓ કેટલા રૂપિયા બાપુ લે છે. મિત્રો, અમે આખ્યાન રમવાનો એક પણ રૂપિયો લેતા નથી. જે કોઈ ભાઈ બહેનને આખ્યાન રમાડવાની ઈચ્છા થાય તો તમારે માત્ર ને માત્ર ગાડી ભાડું અને સાઉન્ડનું ભાડું જ આપવાનું થાય છે. મારા મંડળનો મુખ્ય ઉદ્દેશ્ય કે ભગવાને ગીતામાં કહ્યું હતું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ, પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ, ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. કે અર્જુન, જ્યારે આ પૃથ્વી ઉપર અધર્મ વધી જાય છે, ધર્મ ઘટી જાય છે, પાપાચાર વધી જાય છે અને સાધુ સંતોની હાનિ થાય છે, ત્યારે ઉપર અનેક સ્વરૂપે અવતાર ધારણ કરું છું. એ જ દ્વારકાધીશ, એ જ કાળિયો ઠાકર કે જેણે આજથી 5500 વર્ષ પહેલા કુરુક્ષેત્રના મેદાનમાં ગીતા ગાઈ હતી, એ જ કાળિયો ઠાકર અને આજ કળિયુગમાં રામદેવ પીર તરીકે પૂજાય છે. મિત્રો, આ ભગવાન રામદેવજીનો વિચાર દરેક ગામડે ગામડે અને ગલીએ ગલીએ પહોંચી જાય, આ મારા મંડળનો મુખ્ય ઉદ્દેશ છે. મિત્રો, તમે જે દાન દક્ષિણા આપો છો ને, એનો અમે ખૂબ સરસ સદુપયોગ કરીએ છીએ. એમાંનો એક પણ રૂપિયો અમે અમારા સ્વાર્થ માટે નથી વાપરતા. મિત્રો, અહીંયા ભગવાન રામદેવજીનો જન્મ થઈ ચૂક્યો છે, તો ભગવાનનું પારણું ઝુલાવવાની ઈચ્છા જે કોઈ ભાઈ બહેનને થાય તો તમે નિસંકોચ મંડપમાં આવી અને ભગવાનનું પારણું ઝુલાવજો અને યથાશક્તિ દાન ગામે ભગવાન રામદેવજીનું મંદિર આવેલું છે અને છેલ્લા 21 વર્ષથી ભગવાન રામદેવજીની રણુજાથી લાવેલી જ્યોત આજે અખંડ ચાલે છે. મિત્રો, આ જ્યોતનો પ્રકાશ એટલો દિવ્ય છે કે હજારો વાજિયાના ઘરે પારણા અને સગળા લોકોના સગળા કામ થાય છે. મિત્રો, ટાઈમ મળે તો આ જ્યોતના દર્શન કરજો. મિત્રો, અહીંયા ભગવાનનું પારણું ઝુલાવવાનું છે, તો આપ સૌમાંથી કોઈને પણ પારણું ઝુલાવવાની ઈચ્છા થાય તો તમે નિસંકોચ મંડપમાં આવી અને ભગવાનનું પારણું ઝુલાવજો. ભાદરવા સુદી દશમ ભગવાન રામદેવજીનો ભવ્ય પાટોત્સવ અને ભજન ભંડારો કરી આવ્યો છે. આમ તમે જે દાન દક્ષિણા આપો છો ને, એનો અમે ખૂબ સરસ સદુપયોગ કરીએ છીએ. મેં ગીતામાં કહ્યું છે કે વૃત્તમ ચ ગુપ્તમ કથમ ચ તિષ્ઠતિ. હોમેલું અને દાનમાં આપેલું જ મિત્રો આપણી સાથે આવે છે. નહીતર જગત આખાને જીતનારો સિકંદર પણ અંતે ખાલી હાથે જતો રહેતો. મિત્રો, હાથે કરેલું જ સાથે આવશે. અને આજે મિત્રો કળિયુગમાં ભગવાન હાજરા હજુર છે. આપણે જોવાનો દ્રષ્ટિકોણ હોવો જોઈએ, કારણ કે ભગવાન વિના આ દુનિયામાં પાન હાલતું નથી. કરવા છે.